એક રાખી દેશ કે જવાનો કે નામ અંતર્ગત રાજ્યની 53,000 આંગણવાડીની બહેનો સરહદ સાચવતા સૈનિકોને રાખડીઓનો કળશ તેમજ શુભેચ્છા મોકલશે.
દેશની સુરક્ષા સાચવતા આપણા સરહદના સંત્રીઓ તેવા સૈનિકો જવાનોને 1 લાખથી વધુ રાખડીઓનું રક્ષા કવચ રક્ષાબંધનના પવિત્ર તહેવારે પહોંચાડવાનો પ્રશસ્ય અભિગમ ગુજરાતની આંગણવાડી બહેનોએ અપનાવ્યો છે. દેશના ફરજપરસ્ત સૈનિકો દરેક તહેવારો અને ઉત્સવો પોતાના ઘર પરિવારથી દૂર સરહદ ઉપર મનાવતા હોય છે. ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર રક્ષાબંધન આ સૈનિકો સરહદ ઉપર રહીને પણ મનાવી શકે અને માતાઓ બહેનો તેમની સાથે જોડાયેલી છે તેવો તેમને અહેસાસ અપાવવાનો સરાહનીય પ્રયોગ એક રાખી દેશ કે જવાનો કે નામ અંતર્ગત ગુજરાતે કર્યો છે. આ હેતુસર રાજ્યની 53,000 આંગણવાડીઓની બહેનોએ 1,03,000થી વધુ રાખડીઓનું રક્ષા કવચ દેશની સરહદે તૈનાત વીર જવાનોને મોકલવાનું આયોજન કર્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ આ રક્ષાસૂત્રના આ રાખડી કળશ સરહદના જવાનો સુધી પહોંચાડવા માટે 16 Maratha Light Infantry Lieutenant Colonel Rakesh Kumar અને સબ મેજર જનરલ સંતોષ કામટેને અર્પણ કર્યા છે. તાપ, ટાઢ, વરસાદ કે કોઈ પણ કપરી પરિસ્થિતિમાં અડીખમ રહીને દેશની સીમાઓ સાચવતા અને ઘર પરિવારથી જોજનો દૂર ફરજરત રહેતા વીર સૈનિકો જવાનોના દીર્ઘાયુની શુભેચ્છાઓ અને પ્રાર્થના સાથેના આ રાખડીઓ વીર સૈનિકોને ગુજરાતની બહેનોના તેમના પ્રત્યેના સ્નેહની અનુભૂતિ કરાવતી રહેશે. આ કળશ અર્પણ વિધિમાં મહિલા અને બાળ વિકાસ સચિવ તથા કમિશનર શ્રી રાકેશ શંકર, આઈસીડીએસ કમિશનર શ્રી રણજીત કુમાર સિંહ, નાયબ સચિવ શ્રીમતી કુમુદબેન યાજ્ઞિક તેમજ આંગણવાડી કાર્યકર અને સુપરવાઇઝર બહેનો પણ ઉપસ્થિત રહી હતી.